ગોવિંદપુર ગામેથી ઉઘાડ પગો ડોક્ટર ઝડપાયો. ધારીના ગોવિંદપુર ગામેથી ડિગ્રી વગરનો બોગસ તબીબ ઝડપાયો. અમરેલી એસઓજી પોલીસ ટીમે બોગસ ડોક્ટરને રંગે હાથ ઝડપી પાડ્યો. આ ઉઘાડ પગો કહેવાતો બની બેઠેલો જમરાજાનો સહોદર ભાઈ એવો ડોક્ટર છેલ્લા ઘણા સમયથી ગીર ગામડા વિસ્તારના લોકોની મહામૂલી જિંદગી સાથે કરતો હતો ખિલવાડ. બોગસ તબીબ ભાર્ગવ રાજુભાઈ ડાભી ઉર્ફે બાબરિયા સાહેબ નામ ધરાવતો હતો. એસઓજી પોલીસે બોગસ તબીબને ઝડપી પાડી ધારી પોલીસને સોંપ્યો. વધુ તપાસ ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ એમ.એન. દેસાઈ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ધારી પોલીસ સ્ટેશનમાં એક ફેક ડૉક્ટરનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેનામાં આરોપી ભાર્ગવભાઈ રાજુભાઈ ડાભી રહે કાંગસામાં. એ લોકો સરકાર માન્ય કોઈપણ ડિગ્રી વગર એક મેડિકલ પ્રેક્ટિસની કરી રહ્યા હતા, જેમના અગેન્સ્ટમાં બીએનએસની સેક્શન 125 તથા Gujarat Medical Practitioner Act, Gujarat Medical Council Act અને ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટના તહેત ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આનામાં આરોપીની ફર્ધર પૂછપરછ ચાલુ છે અને આ આરોપી ક્યાંથી દવાઓ લેવામાં આવતા હતા, એ કઈ જગ્યાઓથી દવામાં લીધી છે, જેમ જેમ ઇન્વેસ્ટિગેશનમાં આગળ ખુલાસો થતો જશે તેમ તેમ તેમની અગેન્સ્ટમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.